નમસ્તે મિત્રો, Pallavi H.Antani.Psychiatric Social Worker. સ્વાગત છે તમારું વાત સૌનીમાં મિત્રો. હા, એઝ યુઝ્યુઅલ કાલના પ્રતિભાવ માટે તમારો ખૂબ આભાર મિત્રો. હા, અને સાંજે તો હું મારા ઇવનિંગ પોસ્ટ મારા જે ફાઇલ કલેક્શન છે એમાંથી જ મારે મૂકવી પડી, કારણ કે કોઈક વખત એપ્રુવલનો પ્રોબ્લેમ સાંજે થાય છે બે વાર કરવાથી, I don't know. ને બીજું થોડુંક ફિટનેસ ઓછી છે હમણાં, તો બપોરે થઈ જાય છે પણ ઇવનિંગ ટાઈમમાં જરાક. આજે મિત્રો વિષય તો બે ત્રણ હતા, પણ તાત્કાલિક એક વિષય ઊભો થયો ને એમાં થોડુંક મારે ડિસ્કશન પણ થયું, તો મને થયું કે લાવ આજે મિત્રો શીર્ષક તો આપું છું પણ રામાયણ ખરીદીની એ મિત્રો કે મેં I have often seen Gujarat કહું કે એવરીવેર, મેં ગુજરાતમાં આવ્યા પછી વધારે જોયું આવું. મિત્રો, દિવાળી is a festival જે લક્ષ્મીજીનું સ્વાગત કરવાનો તહેવાર છે અને ઘણી જગ્યાએ એવો રિવાજ છે કે લક્ષ્મીજીનું સ્વાગત કરવાનો અથવા તો દિવાળીના દિવસમાં નવા કપડાં પહેરવા, નવા શૂઝ પહેરવા, નવા ચંપલ લેવા, એવરીથિંગ ન્યૂ. તો આ એક મિત્રો પ્રશ્ન સમસ્યા તો છે. હા, એક આપણે એની ચર્ચા કરીશું કે ભાઈ બે વસ્તુ થઈ શકે. એક તો આપણે એવી રીતે આપણા કુટુંબને કે આપણા છોકરાઓને એવી રીતે તૈયાર કરવા કે જેથી એમને હું જે કહું છું એનો ખ્યાલ આવે, અથવા તો જો તૈયાર ન કરી શકો તો એની પ્રોવિઝન કરવાની થોડી બીજી રીત હોય. પણ મિત્રો, I have often seen, મને યાદ છે કે કોઈ વાર પ્રવાસ હોય ને તો અમે જતા ને તો બહુ સરસ ખાવાનું ને બધું ટિફિનમાં મમ્મી આપતા, પણ મને એવું યાદ નથી કે પ્રવાસમાં બેસ્ટ નવા કપડાં પહેરાવીને મોકલી. હા, કારણ કે પ્રવાસમાં તમારે ફ્રી રહેવાનું હોય, મજા કરવાની હોય, હા, એમાં કંઈ નવા કપડાં ચકચકાટ પહેરીને જવાની જરૂર નહીં, પણ ઘણાને મોકલતા એવું એ દિવસનું બધું નવું જ, ડબ્બા નવા ને આમ નવું ને એવું રૂટીનમાં જે હોય એ હોય ભાઈ, કંઈ આપણે આમાં બતાડવાનું નથી હોતું. પણ આ આવી જાતનું હું બહુ નાની હતી ત્યારે જોયું હતું મિત્રો. હવે આ તહેવાર છે ને એમાં દિવાળીમાં મેં તમને કહ્યું કે આવી ઘણી જગ્યાએ રિવાજ હોય છે અને દિવાળી પહેલાં નવરાત્રિ આવે છે, એટલે નવરાત્રિ તો દિવાળીમાં તો થોડું કે પહોંચો, નવરાત્રિમાં it is very difficult. 9 દિવસની 9 જોડી પામતા પોચતા લઈ શકે, પણ સામાન્ય માણસનું તો કામ જ નથી, પ્લસ પાસનો. હા, તો આપણે આ મેં કહ્યું એમ લગ્ન જેવું જ છે, એકાદ દિવસ it's okay, પણ બધા દિવસ તો આપણે ન કરી શકીએ પર ડે 12-12 હજારના પાસ ને સમથિંગ. મને તો કે સિઝન હશે, પણ સિઝન નહીં ઘણી વાર તો. તો મિત્રો, આ તો જે સમાજનું અંતર છે એની વાતથી, પણ હું જે વાત કરવા માંગુ છું કે ભાઈ, દરેક જગ્યાએ આવું છે કે દિવાળીની ખરીદી કરવી હોય એટલે જે જે કામ તમે દિવાળીમાં મહેનત કરીને કર્યા હોય, થોડોક પાંચ પૈસા કમાવાની ટ્રાય કરી હોય, તમે આખું વર્ષ મહેનત કરીને તમને એક પગાર બોનસ મળતો હોય, તો એક સવાલ એવો થાય કે એ એના માટે જ છે. હા, એના માટે તો કમાઈએ છે, ખુશી માટે. પણ ખુશી માટે જે કમાણી વાપરવાની હોય એની કોઈ વ્યાખ્યા તો ખરી કે નહીં, કે whatever amount you get, you have to go and just distribute ને બસ મજા કરીને પાછા આવી જાઓ, એવું ન હોય મિત્રો. તો તમે એક તો જો આમાં તમારે તમારા ઘરમાં મીઠાઈ ને આ ને તે બધું બનાવવાનું હોય, કંઈ કોઈને ભેટ આપવાની હોય છે ઘણીવાર. હા, અને દિવાળીમાં તો મિત્રો જે કપડાં કે આનો પણ ખર્ચો હોય છે, ફટાકડાનો ખર્ચો હોય છે. હા, અમુક જે ભાવ છે એ બધા મઠિયા બઠિયાના તો એના એ જ રહે છે. હવે તો પેકેટનો જ રિવાજ થઈ ગયો છે, કોઈને એટલું બધું કામ કરતાય નથી ને સક્સેસફુલ એવું જતું એ નથી ને હવે ટેવ તો એક આ બધાનું એટલું મોટું બજેટ થાય છે. તો હવે આ વસ્તુ થોડી થોડી પ્લાન કરીને, જો ના જ માનવાના હોય છોકરાઓ, હા, તો થોડું પ્લાન કરીને, આમ તો નવરાત્રિની પહેલાં જ સેલ શરૂ થઈ જાય છે, એટલે કોઈક વખત એ વખતે તાત્કાલિક બધી વસ્તુ સસ્તી ને સારી મળે, પણ ગીર્દી એટલી હોય છે. હા, અને પછી કંઈક તો હું સૌથી પહેલી વાત કરું તો કપડાં જે છે, હું બહુ જ જૂની, if I go back, થોડુંક મને યાદ આવે છે. I remember the name of tailor even. Yes, મને યાદ આવ્યા. Whom should I share? I don't know. My brother is no more. <laughs> કોને હું કહું? બીજા બે બહુ નાના. તો એ બાબુભાઈ દરજી હતા અને એ પહેલાંના જમાનામાં દરજી આપણે ઘેર બેસે એમ કહેવાય. દરજી બેસે એટલે એનો સંચો લઈને આવે, સુઈંગ મશીન, અને પછી છે ને તે બધાના દેરાણા જેઠાણા ને એના છોકરાના બધાના લેંગા જબ્બા ને કપડાના આ ને તે બ્લાઉઝ ને બધું યરલી હોય, એ બધાની થપ્પી પડી હોય ને એ પ્રમાણે એ બેસે, રોજના પૈસા લેતો હોય, સીવી જાય. તો એ વખતે જે કપડાં સીવાતા એમાં હું એવું નથી કહેતી કે અમે કોઈ દી નવા નથી લીધા, પણ એ જે પાંચ એક જોડી સીવાતા હોય, લેવાતા હોય, એમાં એકાદ એવું મમ્મી રાખતા મનમાં, અથવા તો એકાદ કંઈ જૂની વસ્તુનું, સાડીનું, ટીકણાનું, પૂંછડાનું, કોઈક નવી કરીને ફ્રીલ કરીને કોઈક રીતે એ દિવસ પૂરતું કંઈક સારું નવું ગમે એવું, એ it can be of previous year, એવું કંઈ નથી, તો એવું કંઈક કરાવી લેતા. નહોતા કરાવતા એમ નહીં, પણ આ તો એમ કે દિવાળી છે ને પર હેડ એક છોકરા માટે તમારે 2-3 હજાર રૂપિયા ખર્ચવાના જ, એવું તો નહોતું અમારા વખતમાં. પછી એ નહોતું ને હજી પણ નથી.
તો સોલ્યુશન is કે તમે આવી એક એક જોડી વર્ષ દરમિયાન કોક કોક જે બહુ રેર પહેરવાની હોય. હા, મને યાદ છે કે કોઈ પણ સારા કપડાં હોય, <coughs> sorry, I am sorry, કોઈ પણ સારા કપડાં હોય ને, એ કામ પતે આવી પહેરીને એને મૂકી દેવાના, એને ડ્રાય ક્લિનિંગ કરીને કે એને જે સારી રીતે મૂકી દેવાના અને પછી એ રાખવાના. એવા ઘણા સારા કપડાં ભેગા થાય અને પ્રસંગોપાત ભલે એ બહુ આપણે યાદ કરીએ કે ગયા વર્ષે પહેર્યું હતું તો એની પહેલાં વાળું પહેરીએ ને એવા કંઈ ઊંચા મોટા થઈ નથી જતા હોતા, બહુ ઇનિશિયલ સ્ટેજમાં હોય છે. તો એવી રીતે અમે તો કરતા હતા. Still for saris also, still મારા લગ્નને તો કેટલા વર્ષો થઈ ગયા, તોય અમુક સાડીઓ તો એટલી બધી સરસ છે ને, હા, કે my staff sometimes they are telling કે બેન, શોપમાં દેખાય ને એના કરતાં તો નવી તમારા કબાટમાં સાડી છે. એટલે we have to take care. હવે એ એટલી બધીમાંથી એક પહેરવાની અને કોઈક જગ્યાએ કંઈક એવું થાય, કંઈક પ્રોવિઝન થાય તો નવી ઉમેરતા પણ જવાય. પણ એમ નહીં કે દિવાળી એટલે નવી, પ્રોગ્રામ એટલે નવું, આમ એટલે નવું. નવીનું કલેક્શન જુદું, ડેલી વેરનું જુદું, એવું જુદું હોય જ છે. તમે જોબ કરતા હો તો મીટિંગ્સની જુદી સારી હોય. તમે if you are having some હોદ્દો, at that time you have to wear rare sari. અને રોજે રોજ તમારા સોશિયો ઇકોનોમિકલ સ્ટેટસમાં બધા લગભગ સરખા હોય એ ક્વોલિટીની તમે સાડી, તો એ બધી રોટેશન થયા કરે. આમ નવી જ લેવી શું? આખા વર્ષ દરમિયાન તમારી પાસે નવા ચંપલ છે જ નહીં? હા, તમારી પાસે તમે કોઈ દિવસ કંઈ નેલ પોલિશ, મેકઅપ કર્યો જ નથી, એ 10 આંગળીમાં લગાડવા જેટલું નથી, ત્યારે જ ધક્કા મારીને એમાંથી લેવાનું છે, whatever might be the માલ, ગમે એવો માલ હોય. તો આ શું છે? આ શું છે? હું સમજતી નથી. આમાં જેવી રીતના મેં તમને કહ્યું કે લગ્ન સેલિબ્રેશન એક દી થવું જોઈએ, જન્મદિવસનું સેલિબ્રેશન ખુશી મળે એ પ્રકારનું નેચરલ હોવું જોઈએ. હા, એવી રીતના આ બધા સેલિબ્રેશનને બહુ આર્ટિફિશિયલ ને બહુ એવા રંગે ના રંગીએ મિત્રો. એમાં શું છે, ફોર્મલ ને ઇન્ફોર્મલ કપડાનું તો ક્યારે થાય? જ્યારે તમારી પાસે એવું કલેક્શન હોય જ નહીં. કદાચ હવે બની શકે એવું, પણ it should never happen કે તમે 3000 રૂપિયાનું ફ્રોક કે 3000 રૂપિયાની કંઈક વસ્તુ લીધી, એ તમે ઘેર પણ આવો ને એની ઉપર ડ્રોપ બધા ખાવા નાના પડે ને તો પછી એનો કંઈ એ રહે નહીં ચાર્મ.
તો આ જે મુશ્કેલી છે ને, એનું સોલ્યુશન તો અવેરનેસ કરવી જ જોઈએ. ને પછી આપણે એમ કહીએ ને આપણે એની સાથે આપણા બાળકને ને ઉછેરવાની ને આપણી એમાં લાયકાત નથી ને આપણે પહોંચતા નથી ને આપણે કાંઈ આપી નથી શકતા, એવું કાંઈ નથી ભાઈ મિત્રો. આપણે એવી રીતે તૈયાર કરવાના છે બાળકોને, એને કહેવાનું છે, they should realize and they should think કે જ્યારે પ્રસંગ હોય ત્યારે જ કંઈ નવા કપડાં નહીં, આપણી પાસે હોવા જોઈએ. અમે તો 3 પ્લસના છોકરાને પણ ખાના જુદા રાખવાના કહ્યું છે ને it has work. એ કામ એ સક્સેસફુલ છે. એક કબર્ડ, એક શેલ્ફમાં એના પાર્ટી વેર, એક શેલ્ફમાં એના સ્કૂલ વેર, જો કોઈ પણ પહેરવાના હોય રંગીન કપડાં, અને એકમાં જો યુનિફોર્મ હોય તો એ એવી રીતે. ને એ પાર્ટી વેરમાં ગિફ્ટ આવે, આમ તે તેમ થોડાક થોડાક ઉમેરતા જઈએ, ઊંચા નાના મોટા છોકરાઓ થાય એમ. તો આ તો બહુ સામાન્ય વાત છે, એમાં કંઈ નવરાત્રિમાં દોડવાનું જ એવું, અરે દિવાળીમાં દોડવું જ પડે એવું ન હોય. મને એ વાત તો બહુ જ વિચારવા લાયક લાગે છે. નંબર 1, તમે કાં જો માનવાના જ ના હોય છોકરા તો પ્લાનિંગ કરો, કારણ કે દિવાળીમાં બહુ જ તમારા ઉપર ભાર આવે છે. અને I have seen in Ahmedabad that before Navratri or before Christmas or before Uttarayan, people, નાની જનરેશન છે, they work hard, they earn the money and they spend. પણ કરવાનું તો કાં તો પછી એવું કંઈક નાની મોટી ફિક્સ કે એનું વ્યાજ એવું રાખો કે દિવાળીમાં આવી જાય 3000 રૂપિયાને અપાવી દો છોકરાઓ. હા, અને કાં પછી મેં કહ્યું એવી રીતના જુદું જુદું બધા કપડાં જુદા જુદા ભેગા કરો એમ. એમાં પાછું દિવાળીમાં નવું ન લીધું હોય ને બીજી સાડી પહેરી હોય તો વળી એમ થાય કે અરે પણ જૂની સાડી આનાથી ક્યાંય કોસ્ટલી મારી પાસે છે, 5 વર્ષ પહેલાંની તો કેમ ન પહેરાય? દિવાળીમાં નવી જ જોઈએ બસ. એટલે આ એક મને બહુ જ મને થયું કે આ ટોપિક લઉં અને વર્ષ દરમિયાન આપણે આવા સારા કપડાની તૈયારી કરી લેવી અથવા જુદા જુદા પ્રસંગના જુદા જુદા કાઢીને રાખવા, એને ફરી ઉપયોગ ન કરવો, એને સાચવવા. હા, અને રિપીટેશનથી બહુ એવું બીવું નહીં. જો કે રિપીટેશન તો કોઈને નથી ગમતું, એ સાડી એ લગ્નના એ રિસેપ્શનમાં પહેરી અને રિપીટ થાય કોઈ નથી ગમતું, પણ તેમાં આપણી પાસે તો ઘણી બધી હોય, કારણ કે ઘણી બધી હોય કરતાંય આપણે ઘણી બધીને સાચવી હોય. હા, તમે 5000 રૂપિયાની સાડી પહેરીને ઘરમાં ફફડ ફફડ ફર્યા જ કરો તો એ બીજા વર્ષે પહેરવાની ગમે નહીં. It should be very well dry cleaning ને સરસ હોય તો જ ગમે. તો તમારે એવું ધ્યાન રાખવું પડે.
તો મિત્રો, આપણે ફર્સ્ટ થિંગ કે છોકરાઓને થોડું સમજાવીએ પણ ખરા. હા, and you can tell them કે this is my, અમુક ઉંમરથી મોટા હોય એને તો કહી શકો કે આ આપણી કમાણી છે, આ એક્સ્ટ્રા કમાવાનો મેં પ્રયત્ન કર્યો છે અને આ આપણો ખર્ચ છે, તો આપણે જરાક સમજીએ. હા, એમાં કાંઈ આપણે દેવું કરીને કે ક્યાંકથી પૈસા કે ફિક્સ તોડીને એમ કે એ પોતે ના કર્યું ને પોતે દુખી રહ્યા એટલે છોકરાઓને એમાંનું કંઈ પણ, તમે છોકરાઓને એ રીતે બગાડી રહ્યા છો. હા, તમે એને કોઈ બીજી રીતે સમજાવો, કંઈક કરો. હા, સો what else? આનું બહુ સોલ્યુશન નથી, પણ થોડાક આપણે અવેર રહીશું ને, we can find the middle path, as I told you, કે ભાઈ લગ્નમાં એકાદ દિવસ રાખીએ કે બર્થડેમાં સાદું સેલિબ્રેશનને રાખીએ ને પેલામાં બહુ જ એવું ના કરીએ. પાર્ટીનો કોઈક વખત કરીએ, 2-3 વર્ષે, મોટી પાર્ટી કાયમ કરવાની જરૂર નહીં. બધા ભેગા થઈને સેલિબ્રેશન થઈ શકે એવી રીતના આ બધા ફેસ્ટિવલમાં થોડાક કપડાં જુદા રાખીને વર્ષ દરમિયાન થોડીક ફોરસાઇટથી તૈયાર કરીને રાખીએ તો પછી આટલું બધું નવરાત્રિ દિવાળીમાં જે ભારણ થાય છે એ ન થાય. મિત્રો, હજી હું તો એક પોઈન્ટ ભૂલી ગઈ. અહીંયા તો હાથમાં પૈસા આપવાનો રિવાજ છે, કંઈ પગે લાગે એટલે કવર 25 ને 35 ને અરે 101 ને એવી રીતના. એ તો જમાના ગયા, કવર આપવા પડે, આવે તો પગે લાગે ને, એટલે હવે એ પાછા જુદા. અને તમે if you think about પપ્પા મમ્મી, વન વન પે બોનસ, એટલે જો એ વખતે દિવાળી આવતી હોય તો એ તો હોય, પ્લસ એક પગાર બોનસ. અને બોનસને કોઈ સાથે લેવા દેવા નથી, એ તો તમારી ખુશી જ છે. તો તમે ખુશીથી આપ્યા એ વળી એ છોકરાઓની ખુશી માટે વાપરે. It is four એના માટે જ છે આ બધી કમાણી, પણ એમાં સેજ વિવેક બુદ્ધિ રાખીએ મિત્રો. હા, એ બધા જ સટાક કરતા ના ઉડાવી દઈએ, થોડું શીખવાડીએ છોકરાઓને. હા, એટલીસ્ટ તમારે એને બગાડવાનો હોય તો કહી શકો કે તું 3000 રૂપિયાનું લે છે, એના કરતાં તું 2000 રૂપિયાનું આ એટલું જ સારું છે અને બીજું 1000 રૂપિયાનું સાદું પણ લઈ લે તો બીજી કોઈક પાર્ટીમાં તારે પહેરવા થાય. એવી રીતે સમજાવો કે એવું કરો. બચાવવાનો આપણો હેતુ ન હોય ને છોકરાઓને આપી જ દેવું હોય તો કંઈક કોઈ પાઠ છોકરાઓને શીખવાડો. ઓનલાઈનના રવાડે ચડે છે, પણ એ ટાઈપનું આવતું નથી ઘણીવાર મટીરિયલ, સાઇઝ. હા, તો આ બધો આપણે ખ્યાલ રાખીએ અને શક્ય હોય તો થોડાક પરિવર્તન કરીએ. ઓ, ટાઈમ તો ચાલ્યો જાય છે, 15 મિનિટ્સ. સો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? હા, take care. I also do. પણ સિઝનની જે મુશ્કેલી છે ને એને ક્યારેય આપણે બહુ નથી એમાં કંઈ કરી શકતા. એમાં આપણે ધ્યાન રાખ્યું હોય તો એ આ બધું થાય જ છે. સો મિત્રો, Thank you so much. અને ફરીથી હું બીજો વિષય લઈને આવીશ. વિષય તો તૈયાર છે બીજો પણ. સો ફ્રેન્ડ, સપ્રેમ Pallavi.